ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતને લઈને સતત તારીખ પે તારીખ પડી રહી છે, જેમાં એક બાજુ ભાજપ સરકાર પહેલગામમાં જે હુમલો થયો, આતંકવાદી હુમલો થયો, તેને લઈને પાકિસ્તાન સામે શું રિએક્શન આપવું તેમાં વ્યસ્ત જોવા મળી રહી છે અને તેને લઈને બીજી બાજુ જે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જે જાહેરાત થવી જોઈએ તેની તારીખો સતત ઠેલવાઈ રહી છે. પરંતુ તે વચ્ચે ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણી સમાપ્ત થયા બાદ હવે ગુજરાતીઓને એવી આશા હતી કે ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે, જેમાં હાલના જે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે તેઓ હવે કેન્દ્રીય જળમંત્રી બની ચૂક્યા છે, તેમની જવાબદારીમાં પણ વધારો થઈ ચૂક્યો છે, એટલા માટે તેઓ સતત જાહેર કાર્યક્રમમાં પણ ભાજપ હાઈકમાન્ડને એવી અપીલ કરતા હોય છે કે હવે મને ભાજપના પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરો, કારણ કે મારી પાસે હવે બે જવાબદારીઓ થઈ ચૂકી છે. અને જે રીતે ભાજપમાં એક વ્યક્તિ એક જવાબદારીનો સિદ્ધાંત છે તે મુજબ સી આર પાટીલ જે છે તે હવે કેન્દ્રીય મંત્રી બની ચૂક્યા છે અને હવે તેમને ભાજપના પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરવા જોઈએ. પરંતુ જેવી જ રીતે આપણે વાત કરીએ તો સતત નવી તારીખો નવા નામની જાહેરાતને લઈને આવી છે કે ભાઈ આ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે, આ સમય દરમિયાન થઈ જશે. તેમાં દિવાળીનો તહેવાર પણ પૂરો થઈ ચૂક્યો છે, હોળી ધૂળેટીનો તહેવાર પણ સમાપ્ત થઈ ચૂક્યો છે, ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે, તેના પરિણામો પણ આવી ગયા છે, ચારે બાજુ ભાજપનો ઝંડો પણ લહેરાઈ ચૂક્યો છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો હજુ સુધી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત નથી કરવામાં આવી. અને જો એક બાજુ જોવામાં આવે તો જે રીતે જમ્મુ કાશ્મીરમાં બાવીસ એપ્રિલના રોજ આતંકવાદી હુમલો થયો તેને લઈને ભાજપ હાઈકમાન્ડ સતત બેઠકોનો દોર શરૂ કરી દીધો છે કે હવે આ જે હુમલો થયો છે તેનું રિએક્શન પાકિસ્તાન સામે શું હોવું જોઈએ, હુમલો કરવો કે ન કરવો, યુદ્ધ કરવું કે ન કરવું, તે સમગ્ર બેઠકમાં ચર્ચાઓ ચાલી રહી છે. અને તેના કારણે બીજી બાજુ જે ગુજરાતનું સંગઠન છે જેની નવી રચના થવાની છે, પુનઃરચના થવાની છે, તેની તારીખો ઠેલવાઈ રહી છે. પરંતુ તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે જે રીતે વાત કરવામાં આવે તો દસ મેની આજુબાજુમાં જે છે તે ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી શકે છે. સૂત્રો દ્વારા અમને હાલમાં એવી માહિતી મળી રહી છે કે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત દસ મેની આજુબાજુ થઈ જશે, એટલે કે દસ મે પહેલાં તો થવી જોઈએ નામની જાહેરાત, તે રીતના સમાચાર અમારી પાસે આવ્યા છે. જોકે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત નહીં કરવામાં આવે, પરંતુ ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે તેવા સમાચાર અમને હાલમાં મળી રહ્યા છે. અને આપણે જણાવી દઈએ કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના નામના રેસમાં એવા ઘણા નેતાઓ જે છે તે જોવા મળી રહ્યા છે, જેમાં પહેલાં તો રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું નામ મોખરે જોવા મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જામનગરના સાંસદ પૂનમબેન માડમનું નામ પણ સતત ચર્ચાઈ રહ્યું છે. ત્યારબાદ જગદીશ વિશ્વકર્માનું નામ પણ સતત ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આપણે જે રીતે ભૂતકાળમાં જોયું છે કે ભાજપને કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ તો હંમેશાથી રહી છે, એટલે કે જે નામ સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યું હોય તેને બદલે કોઈક અલગ નામ જ પ્રગટ થતું હોય છે. તે રીતના ઘણા સમાચાર આપણે જોયા છે. ભૂતકાળમાં ઘણા બધા એવા નામો આપણે જોયા છે અને હાલમાં પણ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે જે પણ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ આવશે તે ચોંકાવનારું નામ જે છે તે ભાજપ હાઈકમાન્ડ જાહેર કરી શકે છે તેવા સમાચાર પણ અમારા સુધી પહોંચી ગયા છે. તો હવે જોવું રહ્યું કે દસ મેની આજુબાજુમાં ભાજપ હાઈકમાન્ડ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત કરે છે કે કેમ, અને આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.